જંગલનો રાજા. એક સમયની વાત છે. ઘનઘોર જંગલમાં અનેક પ્રાણીઓ શાંતિપૂર્વક રહેતા હતા. ત્યાંના રાજા સિંહ હતા, જે તાકાતમાં પ્રચંડ અને ન્યાયપ્રિય હતા. જંગલના પ્રાણીઓ તેમને ખૂબ સન્માન આપતા. એક દિવસ જંગલમાં એક નવો ભય આવ્યો. એક બળવાન અને શિકારી વાઘે અન્ય પ્રાણીઓ પર હુમલો કરવાનું શરૂ કર્યું. તે કોઈના ભક્ષણની પ્રતીક્ષા કર્યા વિના જ બધાને મારતો અને ત્રાસ ફેલાવતો. જંગલમાં ભયનો માહોલ સર્જાયો. પ્રાણીઓએ રાજા સિંહ પાસે જઈ ફરિયાદ કરી. રાજાએ કહ્યું, હું આ મુદ્દો ઉકેલવા વાતચીત કરીશ. સિંહે વાઘને બોલાવ્યો અને સમજાવવાનો પ્રયત્ન કર્યો, આ જંગલમાં બધા સમાન છે. તું અન્ય પ્રાણીઓ પર હુમલો કરીશ નહીં. વાઘે દંભથી હસીને કહ્યું, હું શક્તિશાળી છું અને મને કોઈ રોકી શકતું નથી. આ સાંભળીને રાજા સિંહે નક્કી કર્યું કે તે વાઘને પાઠ ભણાવશે. બીજા જ દિવસે બંને વચ્ચે ભયાનક યુદ્ધ થયું. વાઘ તાકાતવર હતો, પણ રાજા સિંહ બુદ્ધિશાળી અને વધુ અનુભવી હતા. અંતે સિંહે વાઘને હરાવી દીધો અને કહ્યું, તાકાતથી વધુ મહાન ન્યાય છે. જંગલ ફરી શાંત થઈ ગયું. પ્રાણીઓ ખુશ થયા અને રાજા સિંહની પ્રશંસા કરવા લાગ્યા. આ પછી જંગલમાં સૌ સુખ શાંતિથી જીવવા લાગ્યા, કારણ કે સાચો શાસક હંમેશા ન્યાય અને શાંતિ.